શ્રી નાગદેવતાએ નમો નમઃ. મિત્રો, આજે આપણે સાંભળીશું પવિત્ર શ્રાવણ માસમાં આવતી નાગ પાંચમની વાર્તા અને સાચી પૂજા વિધિ અને મહત્વ વિશે સંપૂર્ણ માહિતી. મિત્રો, શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગ પાંચમી જેને કહેવાય છે અને નાગ પાંચમના વ્રતનો દિવસ કહેવાય છે. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર અને બને તો રસોડાની દિવાલ ઉપર નાગદાદાનું ચિત્ર દોરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાવણ માસની નાગપાંચમી માન્યતાઓ અનુસાર સર્પોને અર્પિત છે. આ દિવસે મહિલાઓ નાગ દેવતાની પૂજા કરે છે, સર્પોને દૂધ અર્પિત કરે છે. નાગપાંચમી પર્વ ખૂબ જ શુભ અને મંગલકારી પર્વ છે. આ પર્વ ભગવાન શિવજી સાથે જોડાયેલો છે. નાગપાંચમીના દિવસે ભક્તો નાગદેવતાની આરાધના કરી નાગદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મિત્રો, આ નાગપાંચમી સુદ પક્ષ અને વદ પક્ષ બંને ઉજવાય છે. અલગ અલગ સ્થળોએ આ શ્રાવણ માસની બંને નાગપાંચમી તિથિ ઉજવાય છે. નાગપાંચમીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, પછી નાગદેવતાનું ચિત્ર દોરીને પાણિયારા પાસે આ વિધિ થાય છે. હળદર, કંકુ અને ચોખા અને ફૂલ ચડાવીને નાગદેવતાનું પૂજન થાય છે. પૂજા બાદ નાગદેવતાની આરતી ઉતારવામાં આવે છે અને પછી નાગ પાંચમીની વ્રત કથા સાંભળવામાં આવે છે. નાગદેવતાની પૂજા મંદિરોમાં પણ થાય છે અને ઘરે પાણિયારે પણ બહેનો નાગદેવતાની પૂજા કરે છે. ભગવાન શિવજીના ગળાના આભૂષણ તરીકે શોભા ધરાવતા એવા નાગદેવતાની પૂજા નાગપાંચમીના દિવસે કોઈ સાચી શ્રદ્ધાથી કરે છે તો ઘરમાં કોઈને કાળ સર્પ દોષ હોય કે નાગ દોષ હોય તો તેના નિવારણ માટે પણ આ વ્રત કરવામાં આવે છે. અને એવી માન્યતા છે કે નાગ દેવતાની પૂજાથી ભગવાન શિવજી પણ જલ્દી પ્રસન્ન થાય છે. જીવનની દરેક મુશ્કેલીઓ દૂર થાય છે. ભગવાન શ્રી હરિ પણ શેષનાગની સૈયા ઉપર પોઢેલા છે, એટલા માટે આ નાગ દેવતાની પૂજા ઘણી મહત્વની છે. અને મિત્રો, સ્કંદ પુરાણ અનુસાર શ્રાવણ માસની શુક્લ પક્ષની કે કૃષ્ણ પક્ષની નાગપંચમીના દિવસે નાગ પૂજન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને મિત્રો, નારદ પુરાણમાં પણ સર્પદંશથી બચવા માટે નાગવ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે. આ દિવસે કાચા દૂધમાં ગોળ, સાકર કે ખાંડ નાખીને સર્પોના રાફડા પાસે રખાય છે. આ ઉપરાંત રાહુ કેતુથી થતી પીડાથી પણ મુક્તિ મેળવવા માટે નાગદેવતાનું પૂજન અવશ્ય કરવું જોઈએ.
એવું માનવામાં આવે છે કે નાગ એ રાહુ અને કેતુનું પ્રતીક છે. રાહુ એ મુખ છે અને પૂંછડી એ કેતુ છે. આવી રીતે નાગ પાંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવાથી શનિ સંબંધિત સ્થિતિ હોય કે કોઈ પણ અશુભ ફળ દેનાર ગ્રહ હોય તે શાંત થાય છે. નાગ પાંચમીના દિવસે ઘરના પાણીયારે નાગ દેવતાને ઘીનો દીવો કરવો, ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી, પલાળેલા મગ શ્રીફળ કરવું અને વ્રત કરનારે એક ટાઈમ જમીને આ વ્રત કરવું અને બને તો આગલા દિવસે ચણાના લોટનું ટાઢું જમવું અને નાગ પાંચમીની આ વાર્તા સાંભળવી. તો મિત્રો, બોલો નાગ દેવતા કી જય. હવે મિત્રો આપણે સાંભળીશું નાગ પાંચમીના વ્રતની કથા. આપણે અત્યારે સાંભળ્યું નાગ પાંચમીના વ્રતનું મહત્વ અને પૂજા વિધિ. તો હવે મિત્રો આપણે સાંભળીશું નાગ પાંચમીની વ્રત કથા. મિત્રો, એક નાનકડું ગામ હતું. તેમાં એક ડોશીમાં રહે. ડોશીમાને સાત દીકરા હતા. છ દીકરા મોટા હતા. તેમની વહુઓને પિયરમાં ઘણું સુખ અને પૈસા ટકાની રેલમછેલ હતી. સાતમા દીકરાની વહુનું પિયર ગરીબ હતું, તેથી તેને સાસુ મેણા ટોણા મારતી, ન ભાઈ કહેતી, નિર્ધન કહેતી. વાત વાતમાં વાંધા વચકા પડે અને આમ નાની વહુને દુઃખ દે. પરિવારના બધા જમ્યા પછી એઠું જૂઠું જે કાંઈ બચે એ નાની વહુને જમવાનું આપે. નાની વહુના બિચારીના આમ દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. નાની વહુ ગર્ભવતી થઈ. એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ નાની વહુને જુદી જુદી સારી સારી વસ્તુઓ ખાવાનું મન થવા લાગ્યું. પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તો તેના દુશ્મન બની બેઠા હતા. એક દિવસ ઘરમાં દૂધપાક બન્યો છે. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ ગઈ છે અને ઘરના નાના મોટાએ આનંદપૂર્વક દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે કોઈએ જોયું નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો બિચારીને એઠા વાસણ જ આવ્યા. સાસુએ કહ્યું, આ વાસણ ઠીબા માંજી નાખ અને તપેલીમાં જે કંઈ બળેલા પોપટા છે તે ખાઈ લે. જે નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખેડીને એક વાટકીમાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે તળાવે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એવું વિચાર્યું કે પાણીનું બેડું ભરી કામકાજ પતાવી અને પછી હું આ વાટકીમાં જે પોપટા મૂક્યા છે તે હું ખાઈ લઈશ.
પરંતુ એ રાફડામાં એક નાગણી રહેતી હતી, તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપટા ખાવાની ઈચ્છા થઈ અને બહાર આવી અને પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોતા માથું કૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો પણ વનમાં આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે, કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય ભગવાન તેનું પેટ ઠારજો, એવા આશીર્વાદ બોલી. રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થતી બહાર આવી અને બોલી, હે બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે તારે એવું શું દુઃખ છે કે તારે આ દૂધપાકના પોપટા અહીંયા લાવીને ખાવા પડે છે? ત્યારે નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી. મારા સાસરિયા મને નિર્ધન ના ભાઈ ના મેણા મારે છે, વધ્યું ઘટ્યું જમવાનું આપે છે. નાની વહુની આવી દુઃખભરી વાત સાંભળી નાગણીએ તેના ઉપર દયા આવી ગઈ અને તેણે કહ્યું કે દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી મા છું અને તું મારી દીકરી છો. આજથી મને તારી મા ગણજે, મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બે આવીશું. તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના તો આનંદનો કોઈ પાર રહ્યો નથી. થોડા દિવસો પસાર થયા ત્યાં તો પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી કરી કરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી હરખાતી રાફડા ઉપર મૂકી આવી અને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે નાગદેવતા, આ કંકોત્રી હું મૂકી જાઉં છું, મારી આબરૂ રાખજો. એમ કહીને નાની વહુ તો પાછી પોતાને ઘરે ગઈ. જે ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે આ નાની વહુના ઘેર આવ્યા છે. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહે છે કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘેર લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવો ભગવાને એક પુત્રનો જન્મ એક પુત્રનો જન્મ થયો છે. દીકરો તો રાતે વધે છે, તેનાથી વધારે દાહડે વધે છે. એમ નાની વહુની સાથે નાગણી નાગણી પણ વિયાણી છે અને તેના બચ્ચા મોટા થયા છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકી છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ ત્યારે દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે, એટલે આ ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ નાગના બચ્ચા દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવે છે.
એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે અને દૂધ હજી ગરમ ગરમ હોય છે. નાની વહુ કંઈ કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડીએ ચાલતા શીખી ગયો હોય છે. તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને આવે છે અને તેના પ્રથે ઘંટડી વગાડે છે. તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો દૂધ ગરમ હોવાના કારણે દાજી જાય છે અને કોઈનું મોઢું બળે છે તો કોઈની પૂંછડી બળી જાય છે. અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓના કોઈ ખાંડિયા થઈ ગયા છે, કોઈ બાંડિયા થઈ ગયા છે. આવું જોઈને નાગણી નાની વહુને પૂછે છે, આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કહે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલને માફ કરી દે છે. આમ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણો સમય પ્રસાર થાય છે. પછી એક દિવસ નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરે છે. જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગયા છે? સાસુ કહે છે પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણીયારામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને ડંખ દઈશું. નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને પગમાં ઠેસ વાગે છે. ત્યારે તરત જ તેનામાંથી તેના મોઢામાંથી શબ્દો સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન તો આપણા માટે કેટલી દુઃખી છે અને આપણાને અને આપણાને લાંબા જીવનના, લાંબા આયુષ્યના અને ખમકારાના આશીર્વાદ આપે છે. હવે આપણાથી તેને કરડાય નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરે સાસરામાં નાની વહુ માનીતી થઈ, તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારે તો મામા પૈસાદાર છે, તારી માને કહે કે વાડે ભેંસો બાંધી દે. નાની વહુ તો રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત વીસો એટલે કે એકસો ને ચાલીસ દૂધણી ભેંસો મોકલી. ત્યારે નાની વહુએ જરાય પણ રોષ રાખ્યા વગર ભેંસોનું અડધું ખાડું જેઠાણીઓને આપી દીધું. એના હૃદયની આવી વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પણ પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી થઈ ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર અને વાર્તા સંભળાવનાર સૌ કોઈને ફળજો.
તો બોલો નાગ દેવતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.